ભોજન.
જમો જમાડો ભાવના ભોજન.
પીરસ્યો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
પીરસ્યો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
આવડ બાવડના દાતણ મંગાવ્યા.
આવડ બાવડના દાતણ મંગાવ્યા.
દાતણ કરો ને સાઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
દાતણ કરો ને સાઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
આચમન કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
આચમન કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
શીરો પૂરીને લાપસી બનાવ્યા.
શીરો પૂરીને લાપસી બનાવ્યા.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
મુખવાસ કરો ને મોરાર, પ્રભુજી જમવાને આવજો.
મુખવાસ કરો ને મોરાર, પ્રભુજી જમવાને આવજો.
જેવો તેવો પણ બાળક તમારો.
જેવો તેવો પણ બાળક તમારો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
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 શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ
ગુરુર્દેવો
મહેશ્વરા,
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ સાંઈનાથ દેવતાભ્યો નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો ધૂપં સમર્પયામિ, દીપં સમર્પયામિ, નૈવેદ્યં સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. મધ્યે પાણીયં સમર્પયામિ, પુનર્નૈવેદ્યં નિવેદયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. સદગુરુ સાંઈનાથ દેવતાભ્યો નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો પ્રાર્થના પૂર્વક નમસ્કારમ
કરોમિ.
તો આપણે જરા બેન, આપણે સમય ઓવર થઈ ગયેલો છે, તો કપૂર ગૌરવની આરતી. જો જો આ સત્યનું પ્રમાણ આ બધાને કહેવાનું એટલા માટે થાય કે કોઈ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ
સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ત્વમે બોલો શ્રી સત્ય સાંઈ બાબા,
બાબા કી જય.
બોલો લક્ષ્મી નારાયણ ભગવાન,
ભગવાન કી જય.
બોલો ભવાની,
માત કી જય.
બોલો નમઃ
પાર્વતી પતે હર મહાદેવ.
હર હર. તો એ બ્રહ્માંડના નાયકને આપણે આ જ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ લોકો સુખ શાંતિ મારે બધા શ્રદ્ધાથી બોલ્યો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
સમસ્તા સુખિનો લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ શાંતિ.
તો એ બાબાને આપણે પ્રાર્થના કરીએ કે આ બ્રહ્માંડના સમસ્ત લોકો સુખ શાંતિમાં રહે અને વિશેષ પ્રાર્થના એ કરીએ કે હે બાબા, અમે તો ડગલે ને પગલે ભૂલ કરવાવાળા છે, પણ તમે સમ ભૂલોને માફ કરવાવાળા છે, તો અમારી બધી જ ભૂલોને માફ કરજો. અને તે છતાં પણ અમે તો બધા સંસારમાં રહીને આ સેવા કરી શકતા છે, નિમિત્ત બનીને જે કંઈ ભક્તિ કરાવી એ કરી શકતા છે, તો તમારી કૃપા આ બધા ભક્તો પર રહે અને તમારી સેવાથી, તમારી કૃપાથી આ ભક્તો અને ભક્તોના પરિવાર એ પરમ કલ્યાણને પામે. હું કામ? કારણ કે ભૂલો જ્યારે ઋષિમુનિઓ પણ વાપરે તો અમે તો અમે તો સંસારીઓ છે. જો ભૂલો જ્યારે આપણે બધા આટલા સમય ભગવાન માટે આ તાપ સહન કર્યો, ભગવાન માટે ભૂખ સહન કરી, જીવોની સેવા માટે, કારણ કે બધા જ જીવોમાં ભગવાન છે, તો એ દાન કર્યું, કોઈએ અન્નદાન કર્યું, કોઈએ લક્ષ્મીનું દાન કર્યું, તો એ બધાને તમે એનું અનંત પુણ્ય આપજો. અને એ પુણ્ય થકી બધા ભક્તોના પરિવારને સુખ અને શાંતિ હે બાબા તમે પ્રદાન કરજો. અને ભૂલોની જ્યારે વાત આવે તો એ ભૃગુ ઋષિએ એ વિષ્ણુ ભગવાનના સાતીની અંદર જો ભૂલો ઋષિમુનિઓ પણ વાપરે, એમણે લાત મારી, પણ એ તો જગતનો નાથ એ નારાયણે એમ કહ્યું કે તમને કંઈ તકલીફમાં તો જો ભગવાન પરથી પણ આવું શીખવાનું આપણને મળે. એમણે એ ઋષિને એમ કહ્યું, ભૃગુ ઋષિને, કે અમારું તો આ તો વજ્રનું છે અને એમાં તમે લાત મારી તો તમારા પગમાં લાગ્યું તો નહીં ને. જો કેટલો દયાનો એ કરુણા કરશે કે અમારું તો આ તો વજ્રનું છે અને એમાં તમે પગથી લાત મારી તો તમારા પગમાં તો કંઈ તમને તો નહીં લાગ્યું ને. આ વસ્તુ ભગવાને તો માફ કરી દીધી, પણ લક્ષ્મીએ માફ નહીં કરી કે યાદ રાખજો, તમે ભગવાનને ના લાત મારી છે ને તો મારી તમારા પર અવકૃપા રહે. એટલે બ્રાહ્મણો આજે પણ જો ભગવાનોને આજે પણ લક્ષ્મી માટે.